કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દુશ્મન દેશના હુમલા સામે નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા માટે દેશ પશ્ચિમી સરહદને અડીને આવેલા રાજ્યો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોના જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજનના નિર્દેશ આપ્યા. જેના અનુસંધાને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને વિવિધ વિભાગના અધિકારીઓ સાથે મોકડ્રીલના આયોજનની બેઠક યોજાઈ. કલેક્ટરે સિવિલ ડિફેન્સ મોકડ્રીલના સૂચિત એક્શન પ્લાન અંગેના સૌને માહિતગાર કર્યા. કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય એ માટે મોક એક્સરસાઇઝ વિશે કલેક્ટરે જણાવ્યું કે આ કોઈ આપત્તિ દરમિયાન ઝડપી પ્રતિસાદ માટે તંત્ર તથા નાગરિકો બંને તૈયાર રહે માટે ફરી એકવાર મોકડ્રીલનું આયોજન થશે. જેમાં આજે એકત્રીસ મેને શહેરના ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ, સ્મીમેર હોસ્પિટલની બાજુમાં, બોમ્બે માર્કેટની સામે ઉમરપાડા અને માંડવી તાલુકાના કાકરાપાર અણુમથક ખાતે પાંચથી આઠ વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે. સાંજે પાંચ વાગે મહત્વના સ્થળોએ બે મિનિટ માટે સાયરન વાગશે. રાત્રે આઠથી સાડા આઠ દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે. બ્લેકઆઉટ દરમિયાન શહેર જિલ્લાની સ્ટ્રીટ લાઇટ, ટ્રાફિક સિગ્નલો બંધ રહેશે. આઉટડોર ડિસ્પ્લે બોર્ડ્સ, હોર્ડિંગ્સ, દુકાનો, શોરૂમ્સની લાઇટ્સ, ઇન્ડસ્ટ્રીઝની લાઇટ્સ, ઘરના બલ્બ, ટ્યુબલાઇટ સ્વયંભૂ બંધ રાખી બ્લેકઆઉટના સહભાગી નાગરિકોને અપીલ કરવામાં આવી છે. સાબિર સૈયદ, Divyang News, સુરત.